ઓ આ વરસાદે ચાલુ ને ચાલુ રહે, ખીચામાં પૈસા નહીં, કોક મેર પાડવો પડશે. ગોમ બાજુ જઈને ચોક ને ચોક તો પૈસાનો મેર પાડવો જ પડશે. આના પૈસા ચમનું વપરાય ખબર જ નહીં. આ ચોમાવું ચાલુ એટલે પૈસા તો જોઈશે જ ને. બધું આ એ ખબર નહીં પડતી, પૈસા આટલો બધો કિંમતી ચમનું થઈ ગયો. પૈસા ના ને માણસને ચાલે જ નહીં. આ પૈસો ગમે તેમ ગોળા કરો. આ રૂપિયો અવળાને લલચાવે.
有人，
આ સાચી વાત એવું જ છે. આ રૂપિયો તો ગમે તેવાને ગમે તો ફસાવાને ગમે તેવું કોમ કરાવી નાખો. આજ મારે નહીં ને મારા ગામમાં જઈ કોક તો કોમ હે પૈસાનું કોક તો કરવું પડશે. આ મુકોજી કોક બાઇકનું કરે. હવે હું એમના જોડે પૈસાનો મેર પાડ દઉં, ગમે તેવું આવું કરું પેલું કરીને ચાલુ કરી આલું.
ફુકાજી પેલો ગોડો આવે. હવે આય જો,
હીરોનું નહીં,
તો તને હોવાનું દેખાય હે હીરોનું જ છે ને.
હીરોનું નહીં,
હો વાહ, હીરોનું જ છે બાઈક તો.
શું થયું?
કશું નહીં બગડ્યું હોય, ચાલુ નહીં થતું.
ચાલુ જ નહીં થતું.
લે આ હીરો હોન્ડા, આ હીરો હોન્ડાનું જેનું પેલો કંપની ખુલી ના તારનું હું આઈટીઆઈ કરું.
એવું હોય એમ?
હા, આ બાઈક ઉભરી આવડે ચાલુ કરી દો.
શું ચાલુ કર? અમે એક કલાકના મધ્ય ચહી ચાલુ થતું, તમે તો ચાલુ કરી દેશો.
તારે વાદે ના હોય તમે એવડો.
અરે આ મારા બાપા એમ બાપાએ આઈટીઆઈ કરેલી હ.
તો શું આમાં આઈટીઆઈ કોમમાં લાગે?
અરે હું ચાલુ કરી દઉં તો તમે ખાલી જોવો બે મિનિટ.
એટલે આ ડોહાન કશું નહીં આવડે, આ ડોહ ગોડો.
અલ્યા ઈ કન ના આવે.
એટલે પણ ઊભી તો રે, ચાલુ કરી આલું હું તો.
આ બ્રેક આમ તો હરી ઈ ચાલુ થાય, એ તો બ્રેક હ. આ કલર થાય બ્રેક હ.
અલ્યા તું જાને લે યાર, જાજે યાર, શું મગજ બગાડ્યા વગર જાને યાર, જજે તું, જજે ઓય આગો જજે લે. આવડો ના આઈ ગયા.
અરે આ હું હે ને તો બે મિનિટ જબો હું ચાલુ કરી દઉં ખાલી, મને
હા,
અરે આ તો કહું ઓના નાળા દેશે ગોડો હ,
જોવા દે પેલા.
આવો મને એવું લાગે કે આવું બગાડશે હો.
બગાડશે. આપણે જવાનું તો મોડું કરે ને તો આપું છું બાઈક બગાડશે આવો.
有人，
આ બાઈક તો તૂટી ગયો
એ વાયર પણ એન્જિનમાં નહીં આવતો, મય મય નહીં આવતો, એન્જિનમાં નહીં જતો.
તો થયું બાઈક નો.
ખબર હોત તો ચાલુ જ ના કરી દીધી હોત.
એટલે આ ડોહલો ગોડો થઈ ગયું લાગે મને.
અલે આ તું યાર જજે યાર, મારું બાઈક બગાડી તું જાન યાર, તું જજે.
લે આ કરી આલું હું તો ચાલુ પર સો રૂપિયા થાય.
પાછો આવ્યો પાછો યાર.
અલ્યા તું પાછો આવ્યો પાહો. અલ્યા જાને યાર, મારે નહીં હોત કરાવો તો હું મારા મતે કરી લે, તું જા.
અરે પણ હું કમ્પ્લીટ કર લા પક્કડ ને ટેસ્ટ લા હું જો આવડત લે.
અરે મને નાલજો આપું છું બગાડશે પછી.
અલ્યા જો તું બગાડે હો, બગાડે તું.
લે આ આપણા આઈડિયા કરેલી.
અલે આઈટીઆઈ કરી તે બાઈકમાં આઈટીઆઈ કોમમાં ના લાગે પણ
લે આ તો હું તમને કરી આલું ચાલુ.
એટલે આવું બગાડનારું છે હો, મોનતું જ નહીં પણ આપું છું.
આવું બગાડનારું થયું હો. અલે સાઈડ લાઈટ હોય ઈ ના થાય હોત.
એ સાઈડ લાઈટ ને તો હરિયો કરવાની આવે.
લે પણ ઊભી રે ને.
આઈટીઆઈ કરેલી પાછી એમ કે
એટલે આ પાવર તો આવતો નહીં.
અરે આ લાઈટ નું કોમ નહીં યાર, તું યાર જજે ઓમ જા ને યાર.
અહીં તો આવતો.
એટલે આવું વધારાનું કરવાનું હો આવું.
જો પણ આ પાવર આવતો ને ચોય ચાલુ થાય.
વધારાનું કરવાનું એવું જ થઈ રહ્યું.
એટલે આ લાઈટ નું કોમ નહીં યાર, તું જા ને યાર, લાઈટ આવું લાઈટ તું ને કરજે, જા ઓયથી જતો રહેજે, જાજે.
હા, સો રૂપિયાનો મેર પડી જાય, બાઇક ચાલુ થાય ને તો સો રૂપિયાનો મેર પડી જાય, પણ ચાલુ ના થયું. હા, હું હવે ચોક આગળ જઈને કોના તો જવું પડશે, કોક તો કોમ હોતું પડશે. સો રૂપિયા તો લઈ જવા પડશે. ઘેર ખાવાનું કશું પૈસા હ નહીં, કશું હ નહીં. અરે આ બે હારતા જાવ ને.
જોયું, આ જોયું ને ડોહા, ચાલુ થઈ ગયું.
આયા જલસામાં આ હું
તું બહુ હરિયો કરતો હતો કે
અરે તો મેં કરી લે, બે હારતા જાવ લે.
શીણાવો.
મુકાજી બાઈક ચાલુ કરવા ના દીધી. બાઈક તો ચાલુ થઈ જાવ તને સો રૂપિયા મેરે પડી જાવ, અને બાઈક ચાલુ ના કરવા દીધી. આ સાહેલજી કોક કરાવે એમના જોડે બહાનું કઈ હોનો તો મેર પાડવો જ છે મારે. સાહેલજી
હા પકાજી, અલે આ લાઇટ નું ફોલ્ટ નહીં મળતું.
શું કરો? લા હું કરી દઉં બે મિનિટમાં.
અલે આ ના લાય તને
એટલે આ બે મિનિટમાં જ કરી દઉં, ખાલી જોઈ લો તમે.
આ મીટરમાં એ બહાર આવે અર્થિંગ આવે.
આપણા ફોલ્ટ મળી ગયો તો સો રૂપિયા હાલતા તો આ બિયાલ કરી આલું.
લે તો તને સો રૂપિયા લે, આ કરી દે. લે આ આવો કોઈ અવરું ના કરે તો સારું હોય.
આ શોર્ટ તો આવે, આરટીએ કરી આરટીએ.
લે આ તું રેવા દે, રેવા દે તું.
ઉભરે હું કરી દઉં બે મિનિટ.
લે આ આવો કોઈક અવરું કરનારો થયો જો તું અઠે ને એ તને
ટેસ્ટર નહીં, એટલે ટેસ્ટર નહીં જરૂર.
લે એ તને કહી દઉં, કોઈ થશે તો મારી જવાબદારી નહીં.
અરે આ આપણો આઈટીઆઈ કરી ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હો.
ઓ મોટો કોર્સ કરેલો હોય, કશું થશે તો એ જિમ્મેદારી હું નહીં લેતો.
તમે ખાલી સો રૂપિયા તૈયાર રાખો.
તે આલુ છે તો સો રૂપિયા, પણ કશું થશે તો હું નહીં ગેરંટી લેવાનો.
ના ના, બીજું કશું નહીં.
આ તું ચોટું બોટું તો હમણાં
જો આ ચોક વાયર ભેગા થઈ ગયા. હા, ગમે તો
ભેગા થઈ ગયા હતી. લે આ રેવા દે તું, તું રેવા દે, તારે નહીં થાય, તું રેવા દે.
એટલે કર દઉં. ઉભરે, આ વાયર ટચ હજુ.
એટલે શું ટચ હ? આ મીટરમાં એ અર્થિંગ આલેલું અમને ચોટે તો. એટલે આ
ઉભરે ઉભરે,
એક તો બે હનુમાન આવ ચોટશે.
આ વાયર ટચ નહીં આઈ
હા તે ટચ હતી જતું એ તો હું કઈ નાખે, તું જાય.
ફોલ્ટ. એટલે હું કરી દઉં તો ખાલી મને સો રૂપિયા દો.
ના ના નહીં નહીં હાલવા, ના સો રૂપિયા નહીં હાલવા.
ના, આ સાહેબ ખાલી મને સો રૂપિયા દો, હું કમ્પ્લીટ કરી. સો રૂપિયા તમે ખાલી તૈયાર રાખો.
એટલે આ શું સો રૂપિયા તૈયાર રાખો?
અરે આ મારા બાપાએ આ આવું જ કર્યું હો પેલા અહીં,
શું કર્યું તમારા બાપાએ?
આ વાયરનું જ કર્યું. જો અમુક બે મિનિટ થશે.
અરે આ તો બહુ મોટો ફોલ્ટ લાગે હ.
અલે આ તમે બહુ મોટો ફોલ્ટ એટલે કહું તમે જજો અહીં.
તમે આવા જાઓ, હું અડે ને પચાસ રૂપિયા આલવા પડશે તમારે.
શું કશું ના મળે,
હા, હારું મારે પીવા જવાનું તો હારું પચાસ તો આલવા જ પડે.
પચા બચા ના મળે, જાઓ ને કરો. હા હમણાં ચોટ્યો બોટ તે ચાર વખત આવ્યો કે દસ વખત આવ્યો હોય, હું ના હાલું પૈસા.
આ ચાર વખતમાં કરંટ આવ્યો હો.
મારો ફોલ્ટ હરખો થયો,
હા, તમે બધું રાખવા જેવું ના લબડ પબડ વાયરમાં તો છે કોના નહીં.
હું ઠેકોણો નહીં. તું જજે અત્યારે જજે, નહીં નહીં મળે પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા તો આલવા જ પડે, આવું આવું ના ચાલે.
મારો ફોલ્ટ હરખો નહીં થયો. મારો ફોલ્ટ હરખો થયો હોય તો હું પચાસ રૂપિયા હાલું.
એટલે મારા ટાઈમ થઈ ગયો, હાલો પચાસ
અલ્યા ના મળે, તું જજે અહીં અત્યારે ખાલી ખોટી મગજ મારી કર્યા વગર. અલે અલે ન્યા કર અત્યારે તું, ન્યા કર ન્યા કર ન્યા કર અહીં ન્યા કરજે.
આપણે એટલે સમજીને હાલો પચાસ પચાસ વી હારું વી હાલો.
ના ન્યા કર તું અહીં ન્યા કરો ન્યા કરો.
આ હારું સાહિલજી એ ના મેર પડે મારતો કોઈ, હવે ચોક બીજા જવું પડશે મારે. હવે હવે ગામમાં નહીં જવું, હવે પેલા ભેમુજી બોર ઉપર ને એમને તો જવું, એમને તો ગમે તે કઈ સો રૂપિયા તો પડાવવા જ પડશે. હા સાહિલજી સો રૂપિયા લ્યા તો એમનો ફોલ્ટ તો આમ લાઈટ એવી કરી દે ને તો ફરવાર કરીને ફોલ્ટ જ ના થાય. હા, પણ એમને સો રૂપિયા આલ્યા નહીં મને. પાકે તારી થતું નહીં. અલ્યા પણ આ આઈટીઆઈ કરેલી હ ભેમાજીને તો જ ગમે તો પૈસાનું મેર તો પાડી દેવું જ પડશે. હો નહીં તો પચાનું મેર પાડવો હો ગમે તે. હા, હું મારા ટાઈમ થઈ ગયો, પીવા તો જવું જ પડશે. હા ભેમોજી કોક બોર્ડમાં કરો, લાઈટનું કોક હોશ કરો, મારો મેર પડી જવાનો હોય સો ડોલર. અને પેલા મુકોજી ની એ તો હ આવા મેર પડી જાત, પણ આ તો હ એટલે તઈને પૈસાનો મેર વધારે પડશે નહીં. કોક કરીને તો પેલા પૈસા લઈ લો આખરે.
અલ્યા ભેમાજી શું કરો હો
એટલે આ ભેંસો લાવે તે આ તબેલામાં લાઇટ કરું ને મારે પંખો લગાવો નવો, પણ લાઇટ જ નહીં થતી.
તમે? ભેંસો ને એવું બધું બહુ વધારી દીધી હો.
આ ડેરી મારું ચાલે મારે, તે આ ભેંસો લાવી દીધી.
તબેલો ખેંચી નાખ્યો હો.
તબેલો હારો બને પણ લાઇટ ફિટિંગ હારી કરે છે.
આ ભેમાજી શું કરો હો?
એ આ લાઇટ આ જોન વાયર ખેંચ્યો પણ લાઇટ જ નહીં આવતો.
એટલે આપણે આઈટીઆઈ કરી, આઈટીઆઈ લાવ કરી દઉં.
એ આઈટે કરે તે આવડો કરતો લાઇટ આપે કરતા
અલ્યા લાવ હું કરી દઉં, બે મિનિટ દોઢસો રૂપિયા થશે.
એ દોઢસો ના બસો આલ દો કરી આલતો. લ્યો લ્યો, પતા હતા તો પૈસા નહીં અમને ત્યાં હપે હતા
પેલા પચાસ લો પેલા.
પેલા પેલા લાઈટ હોત કરો પછી પૈસા મળે.
પૈસા આલો.
પેલા મળતા હોય
ના ના પેલા પચાસ. તમે આપણે છેતરી ગયા કે ના બાઈક હું તો કહેતો ચાલુ કરી આવું, ના હું કરી દઉં એમ.
પેલા પૈસા માંગે તું કાઢી મેલશે.
પણ તમે તો શું કહેતા કે મેં બાઈકો હોત કરેલો હો, તમને હોત કરતા તો આવડતું નહીં.
તે હજુ પણ
અરે એ તો હું કરી દઉં ને, હું આઈટીઆઈ કરી આઈટીઆઈ
ભેમાજી વિશ્વ ના કરતા હો. આમ પેલા પૈ પેલા
તે વિશ્વાસ હું ના કરું.
બહુ વિશ્વાસ નહીં કરવાનો હમણાં પર.
પૈસા ના આવતા, પેલા લાઈટ હોત થવા દે ને પછી આલો પૈસા.
પેલા પચાસ લો, હું તરત જ ફોલ્ટ હોદી નાખે બે મિનિટમાં.
ના, પેલા તમે લાઇટ કમ્પ્લીટ કરી આલો પછી હું તો હોના બસો આલ દઉં.
હલા
હાલ્યો
આવડે તો ખરી ને.
અરે તમે જોવો ને ખાલી હવે બે મિનિટમાં આવી ઘોડો ચાલુ, પંખો ચાલુ, બધું ચાલુ થઈ જશે.
લે એક તો
પછી ભંભોડા જેવા ના થઈ જો.
અરે ના થવો, આ તો આપણે આઈટીઆઈ કરેલી.
મચ્છર કરડે હું બહાર આવતું જ નહીં ને.
તે આઈટીઆઈ કરી કોઈ લાઈટ કોઈની હગી નહીં. તમે આઈટીઆઈ કરી કોઈ લાઈટ ઓછી હગી છે તમારી?
તમે ખાલી જો, હું બે મિનિટમાં કરો.
ચોટો ના પાહા.
પા જોઈને હા, આ પાવરફુલ હે કહો.
હવે ચેક કરો લો બેમાજી.
હા કરી લ્યો ચેક હેડો.
લેડો બે માજી આપણે ચેટાજી એના કોના જેવા વાજે તો આપણે ભંભોડા જેવા થઈ જઈશું.
હા તો આપણો તો એટલે એમને.
આ વાહે તો આવો, અહીં ચેક કરતો કરતો આવો. બોર્ડ આઈ બંધ થાય એટલે તો જ કોક ફોલ્ટ હોય.
કોને કોઈ તો લાઈટ વાત કરી ખરી તે આવ્યું હાવ.
હા ભાઈ, મારે તો બગાડે ના લે, એક તો વાયર નવો લાવ્યો હોય ને બધું.
લે આટલો પાવર આવે હ,
ડોલા બેનાને ચોટું ના પાવ.
એ પાવર આવે હ
કોને આવડે ખરું? અલ્યા જો જો જો, ચોટ્યો ચોટ્યો.
ના જવા દે ને પામ.
ભેમાજી, આટલાય પાવર આવે હ.
લે પણ તમે ચેક કરો ને તો અત્યારે તમને મરી જશે.
હવે તો આ બોર્ડે જ જવું પડશે.
મને એવું લાગે કે આવું ચોટવાનું.
હા તો અટે ના મારે તો મારે એક તો નવું તબેલું બનાવ્યો.
ડોલ બેનાને ચોટો ના સારું.
એ ફોલ્ટ તો એ જ છે, જો આ ફોલ્ટ તો એ જ છે.
હા મળી ગયો.
તા
ઓય શેઠા રેજો બે માજી.
લે શેઠા રે કાં તો મહા તો અટે.
ત્યાં
ઓના લીધે પણ આપણે ચડતું
આ જો આ છેડા જ નહીં ને, આ છેડો હું જેનો હતો ને તને દોત પોતે કાંઈ નાખતો આમ કરી.
હા તો કાંઈ નાખો તાર.
પણ તાને એવું હશે ને પકાજી, લાઈટ નહીં હોય તાને.
ના ના, લાઈટ ચાલુ લાઈટમાં કાંઈ નાખતો તો.
ના ભાઈ, મોને મન નહીં આવતા તાને લાઈટ જતી રહી હશે.
હા ના, જો અમુક કાઢીને બતાવું તમને.
બે મજૂર માગી દેજે હો.
ઓલે કાં તો પહા હમણાં.
મને બીક લાગે હવે.
લે જો લે.
અલ્યા હું કહેતો આ ડોહાન કહેતો કે તને નહીં આવડતું.
અને એક તો પહા આઈ ગયા હાથે મોડા કરી દીધો ભાઈ. આ તો શું કઈ
કેવું લાગ્યું હવે?
કેવું લાગ્યું?
જૂના જમાનાની લાઈટ હે.
જોરદાર પાવર આવે લે આ તો.
હા તા મને તો કહેતો તો મોન કે પેલી
મોનતા જ નતા
લે આ પણ મેં આઈટીઆઈ કરેલી હ.
આ તો
અરે મેલોન આઈટીઆઈ કે ના આયા તને એ કયો કે આઈટીઆઈ કરેલી હો.
આઈટીઆઈ કરી એટલે ચોટે, એટલે ચોટે તમે.
આજે ચમનું કરંટ આવ્યો એ જ મને ખબર નહીં પડતી, નકા આ વાયર તો હું કઈ કઈ નાખેલા.
હારો હરખો કરી દે હેડો એવું. આ મારે તો પાસે બેસ્યો બોધી લે એમને બેસ્યો મરી જશે એમને.
હા હવે હું નહીં હેડું. એક મિનિટ
અરે આ આવો હો ને, આવો આવો મરવાનો હો.
હજુ તો અડે પાહો.
આપડે મરી જાય આપડે માથે પડશે એમને.
માજી, તમે આકાર રહેજો.
અમે તો આગળ તો પણ તમે હાથવજો.
અમે તો શેઠા જ છે, તમે હાચવીને કામ કરો.
લ્યા મારા લ્યા પછી મરી ના જાય લ્યા તો.
આ કોક કરનારા છે એવું લાગે મને. આપણી વાત જ નહીં માનતા પણ.
ચમનું થયું તું? હા
લે આ જોરદાર કરંટ આવે તો.
હા, અત્યારે ચોમાસાના ઘેર ના જો શાંતિ. તમે આઈટીઆઈ કર્યું હોય કે ગમે તે કર્યું હોય, ઘેર ના જો જડો.
નક્કર શું થાય આમાં
હા લાવ પેલું પક્કડ
હા, ઘેર ના જો અગર તો અહીં પાસે તો આવડે ના ના ગયા.
આડી પકડમાં જોડી
પક્કડ ને એવું લાવ અને જો હેડો જો ઓય થઈને જતા રહ્યો અલ કરાઈ.
જાઓ ઘેર ના જો.
એ આપણે આઈડીએ કરેલા, આઈડીએ લાવ હોત કરી આલું હજી બે મજી.
લે તમે બે વખત તો પડી ગયા એમને લેવાના દેવા તો જઈ ના કઈ તમે જતર્યો ને.
અરે આ તમે બાકી જરા હો તો આલો.
એટલે તમે લાઈટ તો ઉપયોગ કરતા નહીં જોઈ તો બહાર કહો હાલો.
હટ, તારું ભલું થાય તારું, લાઈ પચાસ રૂપિયા આલો.
લે આમાં હા એ હા લે ને પતા લઈને ઉપર જતું પછી આવતો ને આ તો અહીંયા ના હા. ના ના જા નહીં કરી આલ જા તું ઉપર ના અમને ખોટો મરજે.
હા, હું કરી આલ- કરી આલું. હટ, તારું ભલું થાય તારું.
એટલે આ ભેમાજી હે ને, આ પકોજી હે ને, એમને લાઇટનું કામ આવડતું નહીં અને ખાલી ખોટું અમને ચોટ્યા હોત ને વધારાનું થયું હોત તો તમારી જવાબદારી બધી થવત.
અરે આ પણ આ તો મારા તો આટો તો મર જાય અમને આપણી જવાબદારી આવે.
તો તમારી જ જવાબદારી આવે ને તા.
પીવાના પૈસા નહીં હોય ને એટલે કહેતા હતા.
એટલે મ આ મોણસ ના કહેવાય.
એના કરતી એક કામ કરો, હારો માણસ સવારે બોલાવજો અને એના પણ હોત કરાવજો.
આ તો હારો બીજો મોણસ બોલાય દે કોઈ ખારો છે ના અને હકલ કરી આપે.
હમ. તા અને આ બધું લોખંડ હ, જોવો તો ખરા ઇંગલો હ.
આ તો અમને બાર તો બેસવે મર જાય હમણાં.
તા એમના અને એ તો સારું જ્યાંથી હવાનું મલ નીકળ્યું ને ત્યારનું બસ હું આઈટીઆઈ કરી હિંમત કે કે કરે, બીજું કશું કહેતો જ નહીં.
ત્યાં તો મારા પીને જ આવી ગયો એટલે.
હાલે હેડો.
હા રે હારો આવજો હા.
ચાર પાંચ વખત કરંટ લાગ્યો તાના પચાસ રૂપિયા મળ્યા. હવે ઘેર જઈને દહણા બટેકા ગલ્લે જાઉં, ઘેર જાઉં, પેલા ગલ્લે જાઉં કે ઘેર જાઉં? હા, પેલા ગલ્લા જાઉં. ગલ્લા જઈને દહણા બટેકા અને વીહની ચોખા, કારણ કે અને વીહનું પી જાઉં, લાઈન બનાવી ખાઈને પી હુઈ જાઉં.